રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજની કૃષિ માહિતીની અંદર આપણે આજે વાત કરવાની છે રીંગણીની ખેતી ભાગ પાંચ. આ છેલ્લો ભાગ છે. આગળના ચારે ભાગની અંદર આપણે અલગ અલગ દરેક વિષયો ઉપર ચર્ચા કરી છે, તો એ ભાગ તમે ન જોયા હોય તો એ તમામ ભાગ તમે જોઈ લેજો, કે જેથી કરી અને રીંગણીમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓના સમાધાન તમને એના અંદરથી મળી જશે. કારણ કે આપણે પાંચે પાંચ ભાગની અંદર રીંગણીમાં આવતા તમામ જેટલા પણ પડકારો છે એ બધા જને આપણે આવરી લીધા છે અને એના લગતી તમામ સમસ્યાઓના સમાધાન આપ્યા છે. તો હવે આજનો આ જે ટોપિક છે, આજનો જે આ ભાગ પાંચ છે, આનો વિષય છે કે રીંગણીની અંદર કોળ માટે, ફાલ માટે અને વધારે ઉત્પાદન માટે આપણે શું કરી શકીએ. તો આપણે આજે આ વિષય ઉપર ચર્ચા કરવાની છે. એ પહેલા તમને વિનંતી કરું કે જો તમે હજુ સુધી આપણી ચેનલમાં નવા છો અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે, કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતી હું જ્યારે જ્યારે વિડીયો મારફતે તમારા સુધી મોકલતો હોઉં છું તો એ તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે અને તમે તમારી ખેતીની અંદર એનો ઉપયોગ કરી અને સારી એવી કમાણી કરી શકો. તો હવે આજની કૃષિ માહિતીની આપણે શરૂઆત કરીએ કે રીંગણીના કોળ માટે આપણે શું કરી શકીએ. તો રીંગણીની અંદર કોળ માટે તમે જે ટ્રાયકન્ટોનોલ આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ ટકા, એનો તમે ઉપયોગ કરી શકો છો. ઘણો અલગ અલગ કંપનીઓના માર્કેટની અંદર ઉપલબ્ધ છે, તો એ ટ્રાયકન્ટોનોલનો તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય જે ઓગણીસ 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 જે ખાતર આવે છે સો ટકા વોટર સોલેબલ, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય તમે વીસ દસ વીસ જે વોટર સોલેબલ ખાતર આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખાતરનું જે બંનેનું માપ છે એક પંપની અંદર સો ગ્રામ લેખે તમારે નાખવાનું છે. એના સિવાય તમે વાપરી શકો છો gibberellic acid zero point zero zero one percent with multi micronutrients. આ તમે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું છે તારીફ gibberellic acid zero zero one percent, બરોબર છે. આના અંદર તમામ પ્રકારના જે સૂક્ષ્મ તત્વો છે એ પણ આના અંદર આવે છે, એટલે કે આ દવા કોળ માટે સારામાં સારી છે, આનો તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય ઝાઇમ બેઝ તમારે કોઈ દવા વાપરવી હોય તો તમે સિસ્ટો ગોલ્ડનો ઉપયોગ કરી શકો છો. છોડના સર્વાંગી વિકાસ એટલે કે છોડની ગ્રીનરી, હાઈ એ તમામ પ્રકારના વિકાસ માટે સિસ્ટો ગોલ્ડ વાપરવાની ભલામણ કરવામાં આવે છે. આ સમુદ્રી શેવાળમાંથી બનવા બને છે, એટલે આને સીવીડ કહેવાય છે, ઝાઇમ કહેવાય છે.
એટલે આનો તમે ઉપયોગ કરી શકો છો. આ છોડનો સંપૂર્ણ ખોરાક છે, રેડી ટુ યુઝ છે, પાનથી એને ખોરાક મળી જાય અને સારામાં સારો એ વિકાસ કરી શકે. હવે બીજી આપણે ઝાઇમની જ વાત કરીએ તો એ છે નિધિ ઓર્ગેનિક લિમિટેડનું મેગ્ના. આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મેગ્ના પણ બહુ ખૂબ જ સારામાં સારું પરિણામ આપવા માટે સક્ષમ છે. આનો જે ડોઝ છે એક પંપની અંદર માત્ર ત્રીસ એમએલનો છે. એક પંપની અંદર ત્રીસ એમએલ તમે મેગ્ના નાખી અને રીંગણીની અંદર સ્પ્રે કરી દો એટલે સારામાં સારો ગ્રોથ અને ગ્રીનરી તમને જોવા મળશે. એટલે કે એની જે વધ છે એ બહુ સારી થઈ જશે અને પાનનો જે કલર છે એ લીલો થઈ જશે. એ મેગ્નાની ખાસિયત છે. વર્ડેસિયા અમેરિકાની બનાવટ છે, નિધિ ઓર્ગેનિક લેન્ડનું મેગ્ના. તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે રીંગણીમાં આપણે ફાલ માટે કઈ દવા વાપરી શકીએ કે જેથી કરી વધારેમાં વધારે ફૂટ થાય અને વધારેમાં વધારે દોડવા લાગે અને વધારેમાં વધારે રીંગણા થાય કે જેથી કરી અને આપણને સારામાં સારું રીંગણીની અંદર ઉત્પાદન મળે. તો એના અંદર હું તમને પહેલા વાત કરી દઉં કે તમે એમિનો એસિડ બેઝ કોઈ પણ દવાનો ઉપયોગ કરી શકો છો. માર્કેટની અંદર ખૂબ ઘણી બધી કંપનીઓની એમિનો એસિડ બેઝ દવાઓ ઉપલબ્ધ છે, તમે કોઈ પણનો ઉપયોગ કરી શકો છો. આપણી પાસે જે દવાઓ હાજર છે એની હું તમને માહિતી આપી દઉં. તો એના અંદર તમે ધાનુકા કંપનીનું જે આવે છે ધનવર્ષા, આનો તમે ઉપયોગ કરી શકો કરી શકો છો. ધનવર્ષા છે એમિનો એસિડ અને મિક્સ માઇક્રોન્યુટ્રન ધનવર્ષા સિક્સ ઇન વન, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આનો જે ડોઝ છે એક પંપની અંદર પચીસ એમએલનો છે, તો એક પંપની અંદર પચીસ એમએલ લેખે તમે વાપરી શકો છો. બીજી આપણે એમિનો એસિડ અને વિટામિન્સ વાળી દવાની વાત કરીએ તો એ કોરોમંડલનો છે ફેન્ટેક પ્લસ, વર્ષોથી જાણીતી છે, પરીવાળી દવા કહેવાય. આના જે ચિહ્ન છે એ પરીનું છે, એટલે કે ખેડૂત મિત્રો આને પરી તરીકે જ ઓળખે છે. આનો ઉપયોગ તમે કરી શકો છો. આનો જે ડોઝ છે એ પંદરથી વીસ એમએલ સુધીનો ડોઝ છે એક પંપની અંદર. પછીની આપણે વાત કરીએ તો તમે ધર્મજ ક્રોપ ગાર્ડ લિમિટેડનું રુજુતાનો ઉપયોગ કરી શકો છો. આ પણ એક એમિનો એસિડ બેઝ દવા છે અને આના રિઝલ્ટ પણ સારામાં સારા તમને જોવા મળશે. આનો જે ડોઝ છે એક પંપની અંદર પચીસ એમએલનો ડોઝ છે. હવે પછીની વાત કરીએ તો આ તમે વાપરી શકો છો કૃષ્ણા બાયોટેકનું ઝટકા. આ પણ મલ્ટીવિટામિન્સ છે અને એમિનો એસિડ બેઝ છે અને આ પણ વધારેમાં વધારે ફૂટ કરવા માટે ઉપયોગ થાય છે. એટલે કે જે રીંગણીમાં જે ફૂટવાની જે ડાળીમાંથી ડાળી ફૂટતી હોય એ સંખ્યા વધારી દેશે, પ્લસ જે ફ્લાવરિંગ બેસવાનું હોય એ પણ જે છે વધારેમાં વધારે આ બેસાડવા માટે શક્તિમાન છે. તો તમે ઝટકાનો ખાસ કરીને ઉપયોગ કરવાની ભલામણ આપણે કરીએ છીએ, કારણ કે છેલ્લા દસ વર્ષનો મારો આના આના અંદર અનુભવ છે. દસ વર્ષથી આ હું રીંગણીની અંદર વપરાવું છું અને સારામાં સારા રિઝલ્ટ મેં લીધા છે. અને જે પણ ખેડૂત મિત્રોએ ઝટકાનો ઉપયોગ કર્યો છે એ ખેડૂત મિત્ર ફરીવાર ઝટકા માંગે છે અને સારામાં સારું રિઝલ્ટ મેળવે છે. હવે આપણે વાત કરીએ કે ઘણીવાર એવો પ્રશ્ન આવતો હોય કે ચોમાસાની અંદર રીંગણીનો ગ્રોથ વધારે થઈ જતો હોય અથવા કોઈ ખેડૂત મિત્રએ ડ્રીપ કે મલ્ચિંગની અંદર રીંગણીનું વાવેતર કર્યું હોય અને વધારે પડતો ગ્રોથ થઈ ગયો હોય, કારણ કે વોટર સોલેબલ ખાતર જો વધારે પ્રમાણની અંદર આપવામાં આવે તો એનો ગ્રોથ વધી જતો હોય અથવા ચોમાસાની અંદર વરસાદની એને બહુ અનુકૂળ ઋતુ રહેતી હોય તો એવા સંજોગોની અંદર પણ એનો ગ્રોથ વધી જવા માટે શક્ય છે. તો આવા સંજોગોની અંદર આપણે શું કરી શકીએ કે એને ગ્રોથ એટલે કે વધ જે છે વધને બ્રેક મારવી અને રીંગણું બેહાડવું, તો એના માટે આપણે શું કરી શકીએ? તો એમાં તમે વાપરી શકો છો કરડા કેમિકલ્સનું ચમત્કાર. આ તમે એક પંપની અંદર પચીસ એમએલ નાખીને આનો ઉપયોગ કરી શકો છો ચમત્કારનો. આના સિવાય તમે વિદ્યુતનો ઉપયોગ કરી શકો છો. સુમિટોમો કેમિકલ્સનો આવશે વિદ્યુત, પેક્લોબુટાઝોલ ચાલીસ ટકા આવશે. આનો જે માપ છે એ એક પંપની અંદર પાંચ એમએલનો ડોઝ છે. આ પણ આપણે વપરાવીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષથી હું વપરાવું છું અને ખૂબ સારામાં સારું રિઝલ્ટ રીંગણીની અંદર આપણે લીધેલું છે. જે વધારે પડતી હાઈટ થઈ જતી હોય, એટલે કે રીંગણી એકધારી કોળે જતી હોય, ઝાડવું ખૂબ મોટું થઈ ગયું થઈ જતું હોય પણ ફાલ ન લાગતો હોય, આવા સંજોગોની અંદર તમારે એક પંપની અંદર વિદ્યુતને પાંચ એમએલ નાખી અને સ્પ્રે કરો એટલે વધારાનો જે ગ્રોથ છે એને બ્રેક લાગી જશે અને એ રીંગણીમાં ફૂટ આવવા માંડશે અને નવું ઉત્પાદન તમને શરૂ થતું જોવા મળી જશે. હવે વાત કરીએ કે રીંગણીમાં આપણે ખરો થતો હોય, ફૂલ લાગે પણ ફૂલ ખરી જતું હોય, આવા સંજોગોની અંદર આપણે શું કરી શકીએ? કારણ કે ફૂલ ખરી જવાના ઘણા બધા કારણ હોય છે. એક તો ફૂગ લાગે તો પણ ફૂલ ખરી જતા હોય છે, કોઈ જીવાત હોય ચૂસિયા પ્રકારની તો પણ ફૂલ ખરી જતા હોય. એના સિવાય કેલ્શિયમ, બોરોન અને ઝીંક જેવા પોષક તત્વોની ઉણપ હોય તો પણ ફૂલ ખરી જતા હોય. તો જીવાત માટે તો આપણે દવા છાંટી શકીએ કે જેથી જીવાત મરી જાય અને કંટ્રોલ કરી શકીએ, પણ આપણે એમાં પોષક તત્વો આપવાની પણ જરૂરિયાત રહેતી હોય છે કે જેથી કરી અને રીંગણી જે છે એ પીળી ન પડે અને ફૂલ જે છે એનો ખરો ઓછામાં ઓછો થાય અને જેટલા ફૂલ બેહે એ રીંગણામાં રૂપાંતર થાય અને આપણને પ્રોડક્શન સારું મળે. તો એમાં તમે ઉર્જા સીબીઝેડનો ઉપયોગ કરી શકો છો. આની અંદર કેલ્શિયમ, બોરોન અને ઝીંક ત્રણેય તત્વો એક જ બોટલની અંદર આવી જાય છે, તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એક પંપની અંદર તમે પચાસ એમએલ નાખી અને એનો ઉપયોગ કરી શકો છો. એના સિવાય તમે નિધિ ઓર્ગેનિક લેન્ડનો ક્રેક ઓફ સીએબી આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આની અંદર કેલ્શિયમ, બોરોન અને એક્ટિવ ફોર્મની અંદર ઝાઇમ પણ આપવામાં આવેલું છે, એટલે કે કેલ્શિયમ બોરોનની ઉણપ પૂરી કરે, સાથે ઝાઇમ આવતું હોવાથી છોડની અંદર ગ્રીનરી પણ આપશે, એટલે આનું પણ સારામાં સારા રિઝલ્ટ આપણે લીધેલા છે. હવે આપણે વાત કરીએ કે રીંગણું લાગી જાય છે, પણ રીંગણાની અંદર આપણે શાઇનિંગ જોવે, કલર જોવે, સાઇઝ જોવે, તો એના અંદર આપણે શું કરી શકીએ? તો શાઇનિંગ માટે, કલર માટે, સાઇઝ માટે તમે જે વોટર સોલેબલ ખાતર આવે છે તેર જીરો પિસ્તાલીસ, આનો તમે ઉપયોગ કરી શકો છો. તેર જીરો પિસ્તાલીસ આ તમારે એક પંપની અંદર સો ગ્રામ લેખે નાખી અને સ્પ્રે કરવાનો છે. હવે વાત કરીએ કે લિક્વિડ તેર જીરો પિસ્તાલીસ, આ છે લિક્વિડની અંદર તેર જીરો પિસ્તાલીસ. આના અંદર નાઇટ્રોજન અને પોટાશ તો આવે જ છે, સાથે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને બોરોન પણ આવે છે. એટલે કે આ એક જ બોટલની અંદર પાંચ પ્રકારના વસ્તુ છોડને મળી જતી હોય છે. એટલે આપણે તમને આ પ્રવાહી જે છે તેર જીરો પિસ્તાલીસ આ વાપરવાની તમને ખાસ ભલામણ હું કરું છું, કારણ કે આના અંદર ફાયદો એ થશે કે રીંગણાની જે છે લાઇટ શાઇનિંગ કલર એ તો આવશે જ, સાથોસાથ તેર ટકા નાઇટ્રોજન છે પ્લસ મેગ્નેશિયમ છે, એટલે છોડની અંદર ગ્રીનરી પણ સારી એવી તમને જોવા મળશે. પ્લસ બોરોન પણ હોવાથી જે ખરો આવતો હોય છે એ પણ ઓછો આના અંદર લાગે છે. એટલે કે આ એક જ દવાની અંદર તમને કેલ્શિયમ મળી જાય, બોરોન મળી જાય, પ્લસ કોળ માટે તમને મેગ્નેશિયમ અને નાઇટ્રોજન પણ મળી જાય, પ્લસ રીંગણાની સાઇઝ માટે પોટાશ મળી જાય. એટલે એક જ બોટલ સંપૂર્ણ આહાર એનો આવી જતો હોય છે. તો આ તમને ખાસ જ્યારે રીંગણા લાગતા હોય અથવા રીંગણા લાગવાની શરૂઆત થઈ ગઈ હોય એવા સંજોગોની અંદર તમારે તેર જીરો પિસ્તાલીસ વાપરવાની ખાસ ભલામણ કરવામાં આવે છે. અને મોટા ભાગના દરેક ખેડૂતોને હું આ જે ઝટકા છે, ઝટકા અને તેર જીરો પિસ્તાલીસ આ બંને દવા સાથે જ અમે અપાવીએ છીએ. એક પંપની અંદર પચીસ એમએલ ઝટકા નાખવાનું છે અને એક પંપની અંદર પચાસ એમએલ પુષ્ટિ તેર જીરો પિસ્તાલીસ જે લિક્વિડ ફોર્મમાં આવે છે આનો તમારે ઉપયોગ કરવાનો છે. બંને દવાનો એક સાથે, એટલે કે નવું ફ્લાવરિંગ પણ પુષ્કળ પ્રમાણમાં આવશે. નવું ફ્લાવરિંગ આવશે એ ખરશે નહીં અને ચોંટી જશે, અને જે રીંગણું થશે એ પણ સારું કલરવાળું અને લાઇટવાળું થશે. તો ઝટકા અને તેર જીરો પિસ્તાલીસ બંને તમારે એક સાથે વાપરવાની ભલામણ કરવામાં આવે છે. હવે વાત કરીએ કે રીંગણી તમારે ખૂબ મોટી થઈ ગઈ છે, એની ઉંમર થઈ ગઈ છે, છ મહિના આઠ મહિનાની થઈ ગઈ છે, આવા સંજોગોની અંદર રીંગણી પીળી પડવા માંડે છે, ફાલ મૂકી દે છે અને નવી કોળ કુણપ રહેતી નથી. તો આવા સંજોગોની અંદર તમે શું કરી શકો? તો એવા સંજોગોની અંદર તમારે વાપરવાનું છે Optima plus three in one. Optima plus three in one Nidhi સીડ્સનું આવશે, મેડ ઇન યુએસએ, અમેરિકાની બનાવટ છે અને મેન્યુફેક્ચર બાય વર્ડેશિયન છે. એટલે કે આ વર્ડેશિયન જે છે અમેરિકાની કંપની છે અને એમની આ બનાવટ છે. આનો જે ડોઝ છે એ એક પંપની અંદર ચાલીસ એમએલનો ડોઝ છે. આ તમારે ઓપ્ટિમા થ્રી ઇન વન એક પંપની અંદર ચાલીસ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરવાનો છે. આ તમે છોડની કોઈ પણ અવસ્થાએ છાંટી શકો છો. છોડ તમારો દસ દિવસનો હોય તો પણ તમે ઉપયોગ કરી શકો છો અને છોડ તમારો સો દિવસનો હોય ને તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ અવસ્થાએ છોડની આનો ઉપયોગ કરી શકાય છે. અને ખાસ રીંગણીવાળા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ કે જ્યારે તમારી રીંગણી પાછી પડવા માંડે, નવી કોળ કુણપ કે ફૂટ ન આવતી હોય, ટ્રેસ પીરિયડમાં વહી ગઈ હોય અથવા રીંગણી પાકી જવાના આરા ઉપર હોય, એવા સંજોગોની અંદર પણ જો તમે ઓપ્ટિમા થ્રી ઇન વનનો ઉપયોગ કરશો તો આ તમારી રીંગણીની અંદર નવી ગ્રીનરી અને ફૂટ લઈ આવવા માટે સક્ષમ છે. આના રિઝલ્ટ આપણે લીધા છે. જ્યારે તમે આને તમારી રીંગણીની અંદર તમે વાપરતા હોય, એટલે કે છ મહિના, આઠ મહિના, દસ મહિનાની રીંગણી થઈ હોય અને પીળી પડી જતી હોય, તો ખાસ કરી અને જે ઇમ્પ્રેશન ફૂગનાશક આવે છે એ ઇમ્પ્રેશન ફૂગનાશકની સાથે તમારે ઓપ્ટિમા થ્રી ઇન વનનો ઉપયોગ કરી દેવાનો છે. એટલે તમારે સારામાં સારી નવી ગ્રીનરી અને ફૂટ થઈ જશે અને ઘેરો જે છે એ તમારો એકદમ લીલોછમ અને નવા ઘેરા જેવો પાછો બની જશે. તો ખાસ કરીને થ્રી ઇન વનની તમને વાપરવાની ભલામણ કરવામાં આવે છે. તો આજની કૃષિ માહિતીની અંદર બસ આટલું જ. મેં તમને રીંગણી વિશે અલગ અલગ ભાગની અંદર સારી એવી બધી માહિતી આપી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે અને તો આ વિડીયોને તમે એક લાઈક કરી દો અને વિડીયોને તમે વધારેમાં વધારે ફોરવર્ડ કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્રો આનો લાભ લઈ શકે. અને હજી તમે જો આગળના ભાગ નથી જોયા તો એકથી ચાર ભાગ જે આપણે રીંગણીની ખેતી વિશે બનાવ્યા છે એ તમે જોઈ લો. એટલે રીંગણીની ખેતી કરવા માટે જેટલા પણ પરિબળોની જરૂરિયાત રહેતી હોય એ તમામની મેં માહિતી આપી દીધી છે, તો એનો પણ તમે લાભ લઈ શકો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.